સ્વાગત છે તમારું રાજા જહુ ચેનલમાં.
હેડો, મારું બેટું આજ તો બોખીન નદીમાં જવાનું છે લે આપડે બધાને.
તાને હા.
ઉવ્વ, આજ તો ખેતીવાડી જોયા બોખડીમાં.
ખેતીવાડી બધું વાયું.
હા, કેવું વાવેતર છે બોખડીમાં તો.
હા. ટોમેટો ને બધું વાયું.
અરે જબર વાઈ છે ટમાટરમાં બધું.
કાકડી બાકડી બધું.
બધું વાઈ છે.
તરબૂચ તરબૂચ
તરબૂચ તો બરબૂચ બધું છે.
તરબૂચ બધું.
ચક્કા ટેટી.
તાને એ તો બધું વાયું હોય લ્યા.
ચક્કર ટીટી વાઈ છે.
આપા કાકા લેવાનું છે.
તાને એટલે લઈએ આપણે ખાય.
તને ખબર ના પડતી તો હું કેમ બોલું છું?
તાને
અમારે ગટ્ટુજી ને પૂછો.
ઓવે.
તે ગટુજી બધું કહી દો.
તને ખબર ના હોય તો હું કેના પૂછતા હતા?
તાને હા, એને જોયું હોય.
અમે કહીએ છીએ તરબૂચ વાઈ છે, કાકડી
હમ.
આપણે ના જોયું, આપણે નવા નવા આવીએ એટલે.
વાઈ છે, લેટું વાઈ છે.
ઓવે.
મારું બેટું અમારી બોખરીમાં તો એવું પાકે છે ને તે કોઈ હદ બાર.
હા. હા. તાને
મારી શેઠ બાવલથી રાજસ્થાન થી આયા હે અને મારો બેટો વાઈ જાય છે, મફતના ભાવે વાઈ જાય છે ને સારું કમાઈને જતો રહે છે.
હા. હમ. તાને હા.
બોલો તમે, એટલે કીધું કે અમારી બોખરી વખત આવો જોવા અને તમે પણ વાવેતર કરો.
હમ. હા. તાને આયા ને અમે જોવા.
હા, આપડા તો બસ આ મજૂરી કર્યા મરી ગયા અને આ બહારના આયા આવીને કમાઈ ગયા.
તાને તાને હા. બહારના કમાઈ ગયા, આપણે મજૂર કરીને મરી ગયા.
એટલે હા, એટલે આપણા શાકભાજી હલકા વાય હોય ને જોવો
તાને હા.
હલકા એવો પૂછવું છે,
પછી આપણા વાવેતર કરીએ.
હા.
હલકા એવો પૂછવું છે ને બાપ વાર આપણો વાવશો.
સાચી વાત ને.
અને આપણે વાવેતર કરીએ બધા.
આપણે આપણે એવું કરીએ પ્રગતિ વગર થાય કે આપણે.
તાણ આ બધા વાઈ જાય છે, બહારના આઈ આઈને વાઈ જાય.
હા. તાને બહારના વાઈ આઈ જોઈએ, આપણે આપણી જમીન વાઈએ તો ન ચાલે?
અને આપણી પોતાની જમીન છે તોય મજૂરી કરી શકતા નહીં હું હપુરદી.
પૈસા વાળા થાય આપણે. તાને હા, સાચી વાત.
અને બહારના માણસો આઈ આઈ અને વાઈન જતા રહે છે.
તાને બહારના માણસો આવી આઈ વાઈ જોઈ બધું.
હા, તાણ મારું બેટું હલકા હલકા ગમે તે થાય પણ મારા નદીમાં બોખી નદી તો વાવેતર કરવું જ છે.
તાને હવ કરવું જ છે.
મારે તો ગમે તે થઈ જાય, હોભળ્યું? મારા બોખી નદી હલકા વાવેતર કરવું જ છે, ગમે તે થઈ જાય,
હવ
આપણો બાર ત્યારે પેલું એ કરી લઈએ.
ભલે ખર્ચો કરું પણ શાકભાજીનું વાવેતર કરવું છે.
હવ શાકભાજી વાવેતર કરવાનું જ.
પણ
એ તો અમારે કરવું હોય ને, અમારે કરવું શાકભાજી ટમેટો બધું વાવવું અમારે.
આપણે માહિતી લઈ લેવા પાંચી.
હવ
તમે આવજો તે આપણા પાર્ટનરમાં કરે છે બધું.
તાને હા.
હોભળ્યું? આપણા પાર્ટનરમાં કરશો, મળીને વાવેતર કરશો.
હવે પાર્ટનરમાં કરીએ તાને શું કરો?
પણ પેલા આપણે જોઈએ વાવેતર કેવી રીતે કરવાનું ને
હમ. હા, જોઈએ આપણે સલાહ લઈએ ને.
યો પૂછીએ પેલા.
સલાહ લઈએ. આ ભાઈ કેવી રીતે વાવેતર કરે બધા સલાહ લઈએ, નકર સુબા ખાડામાં આવી જાય આપડે.
હવ સલાહ લઈએ. તાને હવ તાને ખાડામાં આવી જાય.
આ તો આપણે આવડે ના ડાયરેક્ટલી બીજી દવા ઠોકી દઈએ તો પેલું એ થાય.
તાને સલાહ લઈએ ને તાન. તાને એ સાચી વાત. હા.
ઓવે કાકા.
દવા શિયા ટાઈમ મારવી, શું કરવું એ બધી માહિતી તો લેવી પડે કે આપડે.
હા. હા, બધું લેવું પડે ને તાન.
તાણ એટલે પૂછે એવું ને આપડે જઈ તો ભાઈ અમને આવો આવ્યું પણ અમને થોડી માહિતી આલો, અમારે થોડું વાવવું છે.
એ સાચી વાત તમારી. તાને હા, આપણે બધી માહિતી લઈએ ને તો ખબર પડે આપણે.
હા,
એ માહિતી લે કે તમે
ઓવે, ખબર પડે.
તાને તાને આપણે જમીન વાઈએ ચાલે કે?
વાવતો. હા હા, મારે બાપુ છે પોળ હલકા હલકા પોણ.
બેટું પાણી આવી છે, બૂટ તો કાઢવા પડશે લે આપડે,
તાને પાણીએ ઘણું આવ્યું ને તાને.
પાણી ઘણું આવી કાકા.
બૂટ તો કાઢવો પડશે આપડે બધો ને.
હા, તાન બૂટ તો કાઢવા જ પડશે. તાન શું કરો કો?
અરે સરસ્વતી માતા છે, પગ પાવન થાય આપડા તો બૂટ કાઢી નહીં હતા.
હા. તાને બૂટ તો કાઢવા તો પડશે જ કે તાન. તાન તમે કાઢી નાખો તાન બૂટ હેડો.
એટલે આ ગટુભાઈ કાઢી નાખે કે કાઢ્યા
એટલે
હા, કાઢે કાઢે.
તમારે એકલો હેડો તાને.
ગટુજી કાઢ્યા.
ગટુભાઈ ગટુભાઈ અમારે
કાઢું એમ પોણી હે.
કાઢું
હા હા હા, લપવાનું છે, જોજો કોઈ ના પડો.
ખબર આવી ના કે હેઠા પડ્યો.
એ નાવું હોય તો નાઈ લો, બે ડૂમકી ખાવી હોય તો પાણી તો ખાવું હોય
તાને
નહીં નો તો હવે તારે ઓ આપણે નાઈ નો
ખાઈ લો.
આ તો નહીં કોઈ, આ તો એવા
બનો બરો તમે નાઈ નો ચાલ.
ના, ધોતી લઈએ.
અરે ધોતું પર તો સાલે તો નાઈ નવાનું હોય.
આ તો એવા સાપી પઈ તો.
હજી આગળ પાણી છે, બૂટ પહેરી દીધા તે.
અલે આગળ પાણી હે હજી તો હેડવાનું જ ને.
લે ભાઈ, બરફનું પાણી છે, હેડો.
આ તો ટાઢું પાણી તો ફૂટી ના હલો ઉ પડી ગયા.
આ વાવેતર તો જોવા કેટલું મોટું, ઓહો હો હો
આ આ આ આ
હવે તો કાજુ મોટું હોય
હો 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 હો,
શું આવી ગયું આ બધું?
ને તારે.
કાશે મોટું વાવેતર કરી છે.
હા,
અરે ફરવા જેવું છે વાવેતર તો.
સાતમ ભાઈ હેડો.
હેડો.
હા, તો પેરી કાઢો, અમુક તારી ઓછી થઈ જશે, પેરી કાઢો.
બૂટ પહેરતે જ નહીં આવતો તો તો.
એ તો પહેરશી.
શીખવા પર ભાઈ, અમે તો ડોહા એટલે અમને ઓછી ખબર પડે માહિતીમાં, હવે ઓછી ખબર પડે.
તાને હા
પેલા પૂછવા જાવ પેલા ને મારી, હા,
ઓય ઓ પૂછવા જાય પેલા.
પછી જોયે આઈને શાકભાજી
હા
ઓ મોય જાય જોવા
કેવું વાવેતર કરી,
તાને
બધું.
બરાબર? પેલા એવાને પૂછી આવીએ.
ઘઉં વાયા કાકા ના?
અરે ગઉ છું.
ઘઉં આય, ઘઉં આય એ તો આપણે ત્યાં આવવાના છે ઘઉં આપણે ના ઘેર.
તરબૂચ ચોક વાયો ઈ.
તાને
આ સત્તટેટી વાઈ છે.
સત્તર ડેડી બકરી બધું આવ્યું છે. તું તાર હેડ, તું તાર
આ તો
પાકર તને બોલાવાના શું હોય,
બતાવી નહીં ને બધું બતાવીશું આપણે, હેડ તું તાર.
પાકર તો તને બોલાવાના છે મજૂરી.
શું કીધું તાને?
ઓય વેણવા બોલાવાના તો.
વેણવા બોલાવશી એ તો.
હા, અમારા ગટુજી તો હોય કેટલા વાર નોકરી કરી છે ટોમાટો.
હા હા, નોકરી ઘણી કરી હોય ને તો.
નોકરી
આ હોય તો હું વેણું જ છું, હોય
તાન જો
ઘણી કરી.
તો લઉં છું.
આપણે નોકરી કરવાની હોય.
આ જુદી છે ટોમાટીઓ છે વાવેતર કરી છે.
તાને જબર જબર
આ ટમાટર કેવું ઉગી છે મને.
આટલું બેટું ગોખી નદી પર જબર દેખાય છે,
જબર છે ને તાન.
દેખાય.
જો શૂટિંગ જેવું દેખાય છે.
બાકી નદી બધું ખાસી દેખાય ને ટોમેટો બમેટો બધું જેટલું આવ્યું હોય તો.
ટોમેટો બધું વાય.
આ બધું ટોમેટો એમ બધું મોટી મોટી ટોમેટો તો.
આ કાકુ કરે છે.
તાને
કાકો આવ્યું કરે પેલા કાકો.
આ કાકા.
કાકો તો કોક કરતા.
એ કાકા,
કાકા.
બોલો બોલો.
શું કરો?
એ આ બાજુ આવજો જરા, આ બાજુ.
એ આયા માર ભાઈ પેલા આગળ રે જતા હમણાં.
હા
હા.
આ બધો ભૂંડા એ છે, હમણાં આયો.
હા હા, અરે આગળ જાય તાણ.
હા, હવે ટમાટર શું ઉગી છે હું નદીમાં પાણી
ટોમેટી હારી
હવે.
એ તો અમારે બાબાની જ ટોમેટી કે.
હવે આપણે વાવશો.
તાને એ આવરે આવરે.
હું કાકા મજામ? એ શાંતિ, રામ રામ.
હા,
હા,
એ આવરા ટિંકુ દાદા, મજામાં?
હા.
હા, મજા.
હા, હાલ તો મજામાં.
કેવું ચાલે છે? મજા ચાલે છે કે?
આવ.
મજા ને જલસા.
બસ તાણ.
હા, કીધું
અલ્યા ભાઈ, વેપારી આયા સવારે?
ઉવ્વ ઉવ્વ.
વેપારી.
બોલો.
વેપારી નહીં આયા, અમે તો પેલો સલાહ લેવા આયા, ટમાટર ઘેર વાબી.
ભાઈ, અમે આ કીધું તને બોખી નદીમાં અમને વાત મળી હતી કે તો કે બોખી નદીમાં સારું વાવેતર છે ટોમાટો ને એવું કે, તો કીધું તને જોતા આઈએ અને શાકભાજી નું કોઈ વાવેતર હોય તો જોતા આઈએ અને કોઈક માહિતી લેતા આઈએ.
હા. હા હા, એવું છે.
ના ના, સારું કર્યું.
તો પોર વાવતા આવે મેં કોઈક શાકભાજી વાવે, અમે તો મજૂરી કર્યા મરી જા, આ બીજી ખેતી કર્યામાં તો
સાચી વાત,
એવું છે.
કીધું કોઈક માહિતી લેતા આવીએ અને પાણી જઈ.
સાચી વાત.
તો આ તો અમે હમણાં જ વાવી છે, તે આવડી આવડી શાકભાજી થઈ જાય, ટોમેટીઓ વાવી છે, તે આવડી આવડી થઈ જાય.
આ તો સારું કહેવાય કે ઓહો,
અમે તો મજૂરી ઘણી પોકે છે.
તેમાં કોક સલાહ આલો કે તે અમે ઘેર વાઈએ.
ત્યાં ટોમાટો તો મહિનો નહીં થયો, આ તો કમ્પ્લીટ, આ તો મહિના પછી તમારો માલ તૈયાર થઈ જાય.
તાને
હાલ એમ તો અમે વેચીએ છીએ.
ઓ, ચાલુ થઈ ગયો માલ.
હા, આ તો નેન નેને હેડો જોવું હોય તો પેલી મકા માલ તો ભેલો હવે હાલ ચાલુ તો પહેરા છે.
હેલો, તને બતાવ તો થોડું જોઈ લઈએ એ,
ઈકન સારું છે, હેડો તાર જોયા તાને.
સલાહ આલો તમે ઘેર વાઈએ.
અને અમને થોડી સલાહ આલો.
અરે અમાર જમીન ઉપર વાઈએ કે અમે?
સલાહ લાવો. અમે વાઈએ.
તો હોય ને વવરા બીજ છે ને એના ભાઈ ને એમાં વાબી હે.
મોટા ભાઈ તમે વાહ.
હા, 100% વાબી.
વાહ.
હા, સાચી વાત છે તમારી.
ભાઈ, આ વખત તમે આપણા તમે આવજો કા તે આપણે હળીમળીને ભેગા થઈ અને મારી પોતાની જમીન છે કે ભોખરીમાં તે આપણે કોઈ વાવેતર કરશું.
હા,
ચાલો, કોઈ વાંધો ના થાય.
હા, પાર્ટનરમાં કરશું.
પાર્ટનર માં કરી દઈએ, ચિંતા ન કરો.
હા.
પોકી ના આવે તમે તાર આવી જજો ભોખરી નદી આવતી સાલ,
હો,
હો.
તે આપણે વાવેતર કરી નાખશું.
આવશું તે અમે તારે.
બરાબર.
હો,
તોય ચાલો, અમે તો આવું વાવેતર કરીએ છીએ, પણ મજૂરી ખૂબ પોકે છે, શું કરવાનું?
ભાઈ.
મજૂર યાર, ખરા ટાઈમે મજૂર મળતો ના, બોલો.
મજૂરી ખૂબ પોગા.
હાલ આ મામો છે ને, અમે
હા
લાલાભાઈ ખાતી.
આ ખાતર નો શું છે, કેટલું ખાતર નું સોણિયું ખાતર નો શું,
હા
હા હા,
સોણિયું ખાતર નો હશી. પેલી ચારીઓ ખોદવાની, ચારીઓ ખોદીને સોણિયું ખાતર નાખવાનું, પછી એને એ સોણિયું ખાતર દાટી દેવાનું, પછી ફેર એને ઉપરીઓ ચોપવાનું, અને
હા
સારું કહેવાય.
પછી યુરિયા, ડીએપી, સલ્ફેટ ને પોટાશ ને બધું ભેગું કરી અને પછી પહેરીને ફેર ઉપરીઓ દાટી દેવાનું.
હા.
એ દાટો ને તો પછી ટોપી દેવા શાકભાજી, જે શાકભાજી વાપરી હોય એ
મોટા ભાઈ.
હા ભાઈ,
શાકભાજી.
આ શું કહેવાય આને?
આ ટેડો છે.
ટેડો યાર, સાધન ભાઈ, ટેડો ટેડો જુઓ જુઓ તમે.
વાહ વાહ વાહ, જોયો જોયો
આ ના જોયા તો ટેડો જો ભાઈ, આ
તાને
જોયો.
હેડો ટેડો.
લેજો આ શૂટિંગ
આ ટેડો હી
વાહ
ભાઈ, આ ઓ લેજો શૂટિંગ હું જોઉં ટેડો કેવું છે, શૂટિંગ નજીકથી લ્યો.
એ જોઈ લો.
ઓ આ બેઠો જો, ના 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 તૂટે.
એટલે ભાઈ તોડો ને પા.
ના, અમે ના તોડીએ.
આ તો માલ જો જોર બેઠો છે ને માલ તો.
ઓવે, નકા અમારે
વાહ.
ઓહો હો.
લાખ રૂપિયાનું આ ટેડવું છે એક.
લાખ રૂપિયા ટેડું, લાખ રૂપિયા ને ટેડું હાર્યું, સારું કહેવાય.
1 લાખ રૂપિયાનું. વાહ. મોટા ભાઈ, લાખ રૂપિયાનું છે.
તાને આ તો લાખ રૂપિયાનું તો ખબર હે પેલા.
આ તો દવા કોમ.
વાહ.
તો જોર માલ છે ભાઈ.
તાને
તો ઓહો.
તાણે મજૂરી કરીએ તાણે આવું થાય.
હા રહ્યો જો.
ઓવે
આ બગડી ગયેલો અહીં.
હા જો ભાઈ, આ ટેડો હો.
ઓવે
પડ્યો તો આવું એ બગડેલો પડ્યો.
હા,
બગડી ગયેલો અહીંયા તો.
વેડે તો તમે એક વખત.
એને આલ્યો તો હતો.
હા.
હા, વેડે જ કાઢે ના, નકર આમ તો વધારે હોત ના.
તાને તાને વધારે હોત ને.
આ પેલો આકળ પડ્યો જોઈ લ્યો.
વેણી કાઢે.
આ તો અમારે શેતી જબ્બર, શેતી જબ્બર.
હા હા,
ઓવે
આ પડ્યો આકળિયો જોઈ લ્યો.
ભાઈ ખેતી તો તારે કેવું ના પડે હો.
આ તો અમારા વાબી છે, અમારા ઘેર આવી આવી અમારા વાબી.
આ બગડેલો કાઢ્યો પાછો.
ઓવે.
આ પેલો એ
મોટો થઈ ગયેલો.
મોટો થઈ ગયો છે ને બગડેલો.
હા, આ બે નંબરમાં જોઈ.
તાને
હા, પાકી તો કે બીજ થઈ જાય અંદર ના, એવું હશે, એવું હશે.
બીજ થઈ જાય.
હા, હેતી તમે જ કર્યો કહો ભાઈ, અને હેતીમાં તમારે માહિતી હોય.
ખેતીમાં માહિતી હોય.
એ તો તાણા તો મજૂરી કરો તાણા મહેનત આટલી પોકા શું કરો.
તાને મજૂરી પર બધું થાય. આ તો મજૂરી ન કરીએ તો શું કરવાનું કેજો?
હા.
મજૂરી સિવાય બીજું કોઈ ના.
કોના માટે જમીન પાછ જોવા ભાઈ, એક બે બાબલો ન ચાલે.
જમીન જોવે, પિયત વાળી જમીન જોવે છે.
એ વાત સાચી.
મજૂરી સિવાય બીજું કોઈ મજૂરી કરવી જ પડે.
હા, હેઠ સુધી આ ઊભી નથી, હેઠ સુધી વાવેતર કર્યું છે.
ટોમેટો.
મજૂરી કરીએ તો ખાવા કે કોઈ નહીં ખાય.
તો કઈ ભાગ ટમાટી આવી.
હા.
આ ટોમાટીઓ છે.
ઓવે
આટલા ટમાટીઓનું વાવેતર છે.
આમ તો
હજી આ ટોમાટીઓ બેહીને આવું બેહું જ છે.
હજી તો હમણાં બે જ છે.
તાને
ઓવે.
ટમાટી હો, ટમાટર ને વાવેતર દૂર કરી ભાઈ. તો તને મારે તો આવતી સાલ વાપવું છે કે થોડી માહિતી આલો તો વાઈ નહીં.
હા, તે પણ વાઈ દેવાની આ ટમાટીઓ આવી રીતે
કોઈ વાંધો નહીં યાર, અમે સપોર્ટ આવશે, વાવજો તમે તાર.
મારે શું લેવા આવે બધા યાર?
કોઈ નુકસાન જાતું ના હોય આમાં, નુકસાન આવી જાય.
તાને નુકસાન આવી જાય એટલે.
ના ના, શાકભાજી તો પાડી ના જાય હો.
વળતર તો હારામાં હારું રહે છે શાકભાજીમાં તો.
તાને
શાકભાજી પાડી ના જાય, મજૂરી કરો તો પાડી ના જાય શાકભાજી. બીજી હરામ તો કે આ 4 મહિના થાય
હા.
હા,
એટલે કે આ રોગ આવ્યો, આ એમ પડી ગયો, આ નુકસાન ના દીધું,
આ મકલિયાન તો વળી થોડો થોડો બેહી ગયો છે વેધી વાળી.
બેહી ગયો તો પાણી નીકળે.
આ તો માલ તૈયાર એટલે 15 દાડે 15 દાડે પૈસા.
નદી છે, પાણી જ નીકળે કે શું નીકળે? તાને
હા
હવે વેણાવા આવી જાય, હજી
નદી છે એટલે
હા.
હા, થોડો થોડો કાચો આવ્યો એ હવે પાકવા પર થઈ જાય થોડા દાડા.
આવ્યો નથી વેણો.
પાકવા ઉપર થઈ જાય.
હવે આમ પાકી જાય.
મેથી જોઈએ વાઈ હોય.
એ તો
મેથી.
મેથી લહણ બધું આવી ગયું છે.
આ બધું તને તો શાકભાજી વાવવી પડે થોડી ખાવા માટે.
બધું આવ્યું.
હમ.
મેથી લહણ આવી છે.
લહણ બહણ બધું
મારું બેટું જબર છે હો. હવે તો તમે સારું કર્યું હેડ
હમ.
વાવેતરમાં તો
પેલા ગલગટા છે બધી વાયા જોતા આઈએ.
ગલગટા
કલકત્તા તો એ સાઈડમાં હશે.
સાઈડમાં જોઈએ તો ખરા છે બી વાવેતર કરી છે, આમ થઈને આમ નીકળી જાય જોતા જોતા.
તો એમ કરો.
એ માહિતી આલી જો અમે જોઈએ જાય.
ના, બરોબર.
એ વાઈએ ઘેર.
હા ના, આવતી સાલ તો આપડે વાપવું જ છે બોખરી નદીમાં. ખબર્યું?
હા.
વાઈ દેવું છે કરો.
આ માવલ ના માળી આવે ને અને જમીન રાખીને જોય ને, એ પેલા તમે બોખરીમાં આવી જાજો.
હા.
તે આપણે પાટણમાં બાબા મારી પોતાની જમીન છે બોખરીમાં હો, પોતાની જમીન છે બોખરીમાં, તે આપણે પોતે વાવેતર કરવું છે, પોતે વાવેતર કરીએ આપણે.
એ સાતમભાઈ, ફુલેવર જેવું મોઢું લઈને તો જોવા ઈ તું.
હા. કોઈ જાતા ના.
તાને
અલ્યા, તમે લડાવા આયા કે જોવા આયા લ્યા તમે?
અરે લડા, ફુલેવર જેવું મોઢું લઈને તો જાય હારે.
કોઈ ના જાતો.
તાને
હા.
ટોમાટો ખાવાનું તો એમ જીવ તો નહીં થઈ ગયો, પણ જે આવવા તો દ્યો.
હા.
હાલથી જો રવા દો
ટોમાટા
જીવ થઈ ગયો છે કે ટોમાટો
ટમાટો પેલા છે તે.
કેવો ટમાટા ખાવાનું?
ખાવું.
હા તો દેવા હજી ટોમાટો.
આબા દ્યો.
આ તો મને લાગે લડાઈ ને મારા વાનું રોશન વાળી નખવા આયા હે મને લાગે.
અલ્યા રોશન, અલ્યા આ તો એવો હદ
ત્યાં પણ આપણે એ નડવા જ નહીં દઈએ.
એ લડે ને
આ રહ્યો તો.
ઓવે, મને એક આ ઓમાંથી એમ છે ને એના વાળી પેલા બા મને મગજ ઉપર લાગ્યો હે.
આ અમારે હા એવો હા રે બંકો.
ઓવા.
આ ભાઈબંધ
વાળો
તારે
ભાઈબંધ લડાતા ના કે બે બે ભાઈબંધ.
હારો ના તમે તાકી રહેજો હો.
કાકો, અલ્યા તું હું આમ કરી?
કાકા.
અલે ભાઈ લડાવવાનો હેડો નો આમ.
અલ્યા આ ગયો હજ આ રહ્યો
આ રહ્યો કાકો ધમો.
અલ્યા ભાઈ તમે હેડો, આખા હેડો તમે.
ટોમાટોનો રોગ પડે છે,
આ ટમાટરનો રોગ છે.
ઓવે, આ ટોમાટો.
હા, ટોમાટો નો રોપ કર્યો.
ઓવે, આ પેલીમાં તો હાલ વાવવાનું ચાલુ છે. તે આ પેલો એટલે એ લીધો છે અને અરે હજી આ શિખર હુઈ થયું તે મારું બેટું આ મોય અમુક આવતો એવું જ છે.
થોડો ઠાર પડી ગયો છે એટલે થોડો જતો રહે છે. પાણી વધારે પડે, ઠાર પડી ગયો.
આ અમુક થયો છે ને અમુક જતો રહ્યો છે.
તું જો આ ટોમેટો રોપ છે,
હા, પેલો થયો છે પેલી સાઈડ.
ઓવા, ટોમાટો જોઈ જોઈ.
જોયો? જોઈ?
હવ.
જોઈજો ના જોયું હોય તો હો પાછો
જોઈ લે, જોઈ લે, ના
ના જોયું તો જોઈ લેજો વગ.
તમારે આ વાવેતર
જોયું હોય તો કોણ
જોઈ તમાર મય જોઈ.
કરવું હોય તો પણ
કોણ આપણો વાવેતર કઈ જોઈ લે, આ રોગ કેવી રીતે રોકાય.
આ જોઈ લેજો પાછા આવે.
નકર આપણે ખાડમાં આવીએ પાછા, એમાં નોખી દઈએ તો બિયારણ.
ઓહો પા,
આ એક
આ રોપ ઓખરલો છે હોય છે મોટો મોટો.
આ વચ્ચે વસોડ્યો છે ને પેલે ચોપન ચાલુ.
હા, પેલો સોપાન સારું છે.
એ તો પેલા કાલ કારીગર પેલા આયા તા વેપારી યોન આલેલો.
આ ગલગોટા તો જોવો, આ હાલ લગભગ 40-50 રૂપિયા
અલ્યા તું આ જોઈ તું
કોઈ જાતો ના.
કિલો ગલગોટો જાય છે. આ 40-50 રૂપિયા જાય છે હાલ.
ઓય ઉભો રે વગર તે સુખશાંતિ.
ઓ જો ગલગોટો ગોળ છે ના તો
જો શું કાકા?
આપણે જોવા આવ્યા ભાઈ તો ઉભો તો રે.
અને આ તો બધો વૈશાખ આવે, મહા મહિનો આવે, એક ભાવ વધી જાય.
જો જો.
ઓ વાત ખેતી કરવાની છે
ફૂલ ભાવ.
ખેતી કરો જો.
તારે. કાકડા ચોક જેવો લાગી તું. ઓય ઉભો રે, તું મગજ ને ખા.
કોઈ ગયો.
એ ટોળા જે બાકી નો
તું કહે
એ,
એ અલ્યા લડવા
આમ તો કરી.
એટલે પણ લરમત
મત લે.
ટોમાટી બાકી નો તો
કોકની હેતી ભાગી નાખશો લ્યા.
અલ્યા તમે આ બે હોકરા લોહી પીવા આયા હો તમે.
આ કાકડા ચોક જેવો લાગે તારે. આ જોજો આ કરી રહ્યો
આ તમારો
મેળો માં ધોકો બે લા ઉકલ્યા છે તે.
તારે.
આ તમે જોવા આયા કે શું કરવા આયા હો?
આવું આવું કરાય તારે?
આવું કરાય? કોકનું વસ્તુ બાજી લો.
આમ આમ અખણા હેડો, અખણા હેડો, પેલો ભાગી એ ઓમ એટલે એ પેલો ભાગી, પેલો ભાગી, ઓમ ઓમ હેડ.
હવે આવી રીતે આવી રીતે ના, આવી રીતે ન કરાય. આ પેલો ચમો કરાય તારે.
તમે અખણા હેડો, તમે અખણા હેડો, એ અખણા હેડો લ્યા તમે.
એવા એમણે હેડો, એમણે હેડો, એમણે હેડો, હોય ભાજી નો એમણે હેડો.
ઓવે ભાજી નો કયો.
આ હેડો ભાઈ, આ તો મોઘા ભાવનો ભાગી ના, આ તો યાર મોઘું આવે છે.
ઓવે.
હેડો આ તો ભાજી આવે ભાઈ, આ તો
ઓવે.
અરે આટલી બધી જગ્યા એની રાઈ છે ભાઈ. આ
આ તો છોડવા દવા થઈ નહીં રાખી.
આ તો પેલા એ છે કોળો છે.
કોરો છે કે વેલા ફેલો એમ.
હા, આ તો આ કોળું તો વેલો ફેલાય કે
આ તો કોળોનું વાવેતર કરેલું છે આ ભાગમાં તો.
ઓમાં તો વાર લાગશે કે આવતો.
આ તો હજી વાર લાગશે,
વાર વાર યાર ઘણી.
ઓ શું?
હજી મહિના જેવું થઈ જાય હજી.
એ બંને લડાઈ મને એવું કરવા આડો છો
આ ધોતી ધોતી નીકળી જાય તમારું.
અલ્યા પેલો હમણાં હાલ આવે સોળવા પર પગ મેલે કે તો
તો તે એને એકલો મય
ઓ મેલતો.
જોજો હમણાં.
તોરો.
તલા ભાઈ તમે વાલા કાઢો કાઢો ને કે ભાઈ હું લઈને હોટું ફરી વળું હું હવે.
અલ્યા ભાગો ને લ્યા, એ ભાઈઓ ભાગો ને ખબર રાખજો.
કોઈ ની બાકી સલાહ લેવા એમાં બાબાની ઘેર આવી.
તમે સલાહ
આ એક આ જોઈ લ્યો, આ જોઈ લ્યો, આવી રીતે ઓળ્યો બાંધવાની અને આટલી જગ્યા કોળાની આટલી જગ્યા રાખવાની.
આવી રીતે બોલ્યો. હા, તારે સારું
આટલી જગ્યા
આ ઓયોના ઈરાદા મને હારા ન લાગતા તલા ભાઈ.
મારે બાબી
એ સંભાળજો તમે, નજર રાખજો.
આ બે જણા સી રે બા.
તાને
પેલા બીજા ભાઈ તો હારા, પેલા લાલ પાઘડી વાળા રે તો.
અને આ બધું આવી રીતે વાવેતર કરવા
મારું બેટું વાવેતર તો સારું છે હો.
અલે આ રહ્યો ને, આ પેઢી વિખરેલો હાર્યો.
ના, વાવેતર ગમ્યું છે.
ગમ્યું છે ને?
પોર તો કરવું જ છે, ગમે તે થઈ જાય.
આ હુડ તો કરાય.
હા, તો અમાર બાપુ જ છે રે.
અલે આ
હા, પોર તો
તો
ઓમ ના કરાય એ.
વાવેતર કરવું જ છે આપણે.
અમે ઓય રોપ કરીએ છીએ
હા,
મુમન બોલ્યો.
તે આવી અને આ પોર આવતા તમારો રોપ લઈ જજો.
આ બે ના મત લાવજો હો, હું તો કઉ છું.
હા, તે તોફાની અંદર લાવવાના
આ તોફાન ને મારા બેટા.
આ થોડો છોકરો છે કા, એટલા થોડો તોફાન્યો છે,
પોતા કરતા હોય
વાહ,
જવાની છે થોડો.
કરો કરો.
તને રહીને મજૂરી કરાવડાવજો બરોબર.
પોર તો હોય લાવી દે, હવેરા લાવી દે, ચાકો આમ નદી બસ ચારીઓ કઢાઈ જ નાખવી છે ટોમાટો
ચાલે ચાલે.
મત કરવાનો બરોબર મથાડો ઈયોન.
કાકો, આ મોટો કાકા લાવજો.
હા, તો તું તો આવતો જ ના મસ્તી ખોર.
એ બે મસ્તીખોર લાગી મને.
ઓહો, મસ્તી ખોર છે તો બે બે.
તો આવું કરે હે, આ ચમ આવું કરે હે? આ મોરી મોરી હેડે વગર તે જો તે વગર ખબર પડે તને.
જો તો છે ને, એ
જોવું તો.
તો આવી તી હેડી તું
ઉપર ઉપર જોઈ હેડી જાય છે.
ઓવા, જો હેડવાનું.
તાને તું જોતો નહીં તાને.
એ આ તમારું કોબી જેવું મોઢા મોઢું
જોવું તો.
કોબી જેવું મોઢું આ તમ ઓમ કરે, આ ઓમ હેડે.
લઈને તમે અખનારો લે, તમે અખનારો અખનારો ન કે મારા હોટલ ઉપાડવું પડી આવું.
આ આવડું તો ન હોય લે.
બે ભાઈ સાચી વાત છે.
ઓયને તો આજુકલ ફુલેવર જેવું છે મોટું.
ફુલેવર શું મોઢું પણ આ આવું ના અલ્યા પણ સલાહ લેવાની હોય, આ સલાહ એમણે ફરવા ન હોય.
ફુલાવા જેવું મોઢું છે તમારું. લે, તમે મોટા તમે છો,
તું કાકડા ચોક જેવો લાગે, ફુલેવર લઈને ફરી.
તમે ફુલાવા નહીં.
તાને આ સલાહ લેવા
ભાઈ જોજો, ટોમેટી કાઢી ના.
એ તમે હેડો લે, લડાવા આવ્યો કોઈ અમારે મોય રોષણ
ન લેવાની હોય.
આ તો યુવાન બાપાએ ગુરુ કરાયા જ ના હોય તો તે બેરા છે.
વાળવા આવ્યા હો તમે? વાહ, એવું જ લાગે છે.
કરાય પણ આ
આ વાયા કુબી જેવું મોઢું લાગે આ મોટા કાકાનું.
કનો
કાકડા ચોક જેવો લાગે તું જલ્દી હેડ વગર ઓમ આગો અને વગર સલાહ લેતો ને.
ચિયા મોટા કાકો
આ ટોમેટો આપવાની આપણે ઘેર. તાને આ ટોમેટો મોપડે કમ્પ્લીટ.
તાણા યાર.
એટલે મજૂરી પોકા કે
તાને
જોજો
હા, મન લાગે
મજૂરી છે.
આ વાવેતર જોજો, આમ આ બાજુ જોજો, આમ નોખજો કેમેરા જોજો, પેલું બાજુ શું વાવેતર, આમ શું લીલું છે
કેવી આમ કેવું દેખાય તમારે?
આ કાકા યો પાણી નોખવા હી.
માં.
એ પાણી મેં તો જુજે નોખતો ને તણાઈ જાય એવું.
અલ્યા પોણી હું નોખી તું.
ઓવા તો કાકા,
હા,
ઓવે, તારી પરવરિશ પા કોણ કરશે?
અલે તું ઓછું બોલ લે, મારા હાથ ઉપડી જા.
ના સમજાવજો.
તે તમે ઝઘડો મત લે, હોય આઈને ઝઘડો મત. આપણે હોય હેતી વાળી જોવા આયા છે, તમે શું ઝઘડવા હોય ઝઘડા કરવા આયા છો?
પેલા મોટા કાકા લાવજો.
ઓ ઝઘડા કરવા આવશો ને તમે?
લે લે, તું તાર હોટું માર, હું
અલ્યા આવું તો
ઓલાય.
કહું માર.
અલે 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 વાગી જા, અલે ભાઈ
અલ્યા એ
કાકા,
તમે થોડા વગર રહો તો આ સલાહ ખબર
આ ગટુજી જેના છે પણ આના પાવર તો તમે જોવો, આમ કેટલું
આ ગટ્ટુ દાદા ને ખબર આ
ગટુ
તમારો
ગટુદા ખબર આગળ.
દાદા કેના.
પાવર છે. અલે બસ બસ.
અલ્યા એ એ એ
અલ્યા
હા હા, રો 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 રો, અલે હા, અલે આ રો લે.
અલ્યા આવી રીતે કરાય, આવી રીતે કરાય.
અલ્યા, આ કરવા આવ્યા કે તમે જોવા આવ્યા હો?
તાન તે જોવા આયા છીએ અમે, જોઈ જાય.
લ્યા
જોવા
મેં હું તમારું મોઢું જોવો કે
મફતમાં રાખજો.
કુબી જેવું મોઢું.
તાણે યાર
હા,
તાને
હવે દડાઈ જેવું મોઢું લઈને જોવા આયા હો.
જોવા જોવા આયા.
તાને
ધોતિયા નીકળી જાય.
સરખું એ વાળો
શું નીકળે છે?
અલ્યા ધોતી પર વગર પહેરીને આવવું તો કે તારે તો ધોતિયા જેવો લાગી.
પહેરો પડું, પહેરો પડું. ચાલે ભાઈ, પહેરાય લે, પહેરાવો પડું.
અલ્યા
ધોતી નીકળી ગયું હોય.
તારે તો જોઈએ.
અલ્યા ભાઈ,
મારો પતંગ, મારો પતંગ છે, મારો પતંગ છે લ્યા.
અલ્યા ઉભા રહો ને.
મારો સારી ગયો જો એટલા હવે જો પેલો સારા જો પેલાનો આ તો અમારાથી
એ તમે તો શું કરવા આયા છો લે હવે?
અમારા હાથી
પતંગ પકડવા.
પતંગ પકડવા આયા ઈએ.
અલ્યા તમે તો શાકભાજી જોવા આયા છો, આ બધું પતંગ પકડવા?
તાને પતંગ તો ગયો પેલા ઉડી ગયો, અભડામાં જતો રહ્યો.
લે લે
એ મારા પતંગ આવ્યો તો લે પતંગ ઊંટવા.
અલે એ તો હા, તમે શું કરવા આયા છો?
મારાથી ના બા પતંગ ઊંટવા લે.
લે લે દોયડો તૂટી.
આમ હેડ તારી, આમ હેડ.
જા જા પેલો બોલે.
એ પતંગ વાળા લે લે છે.
અલ્યા તમે પતંગ પકડવા આયા કે પછી જોવા આયા હો?
જેના નથી આવા ગયરા છે પતંગ લૂંટવા જાય.
હવે અમારું રોશન વાળી નાખશો તમે.
અરે બે જોવા આયા છે, અમે તો ગમણી આયા છીએ.
એ ટોમેટોમાં નાહવા મંડ્યા હો તમે.
અરે બે જોવા આયા છે ને અમે ગમણી આયા છીએ, અમાર ચાલે.
એટલે અમારે
અલ્યા પણ આ તો છોકરું છે તે પતંગ ભાઈ જીવ જાય, પણ તમે છે ને એના આ ગયરા છે.
તાને પતંગ તો ચડી ગયો ઉપર.
તમે તો મોટા છો.
હા
પતંગ ચડી ગયો ભલમ.
એ તમે પાછળ આયા ને મારા એક સરી ગયો ઉપર.
હેડો હો, ચડી જાઓ તમે. ઉભા એક ગટ્ટુ દાદા, એક મિનિટ તમે ઉભા રહો.
ઓવે
હા
હવે મને વયને પૂછવા દો, વયને કેટલી માહિતી લીધી
હા
હા હા, પૂછી લે
એ તો મારે પૂછવું પડશે કે.
હા
પૂછી લે.
હા બોલો ભાઈ, આ તમે શાકભાજી બધી જોઈ, અમારું
હા.
હા,
વાવેતર જોયું, એમાં તમને કેટલું યોગ લાગ્યો અને કેટલી માહિતી લીધી એ કોહડો અમને.
અમે તો કમ્પ્લીટ બધું જોઈ લીધું, માહિતી બધું કોળો અને પેલો બધું ટમાટો અને ફૂલ ને બુલ બધું જોઈ લીધું.
હા હા,
એટલે માહિતી પડી તમારે ઘેર ખેતી કરવાની હતી.
એટલે ખેતી કરવાની છે ને તમે તો આ પતંગો હા દોડો છો.
હની કરશો હની.
પતંગ દોડા આ ભાઈ નાઠો તો,
અરે ભાઈ,
તાણે એવી રીતે દોડાય ને, આપડે જે કોમ આયા હોય એ કોમ પેલું જોઈ લેવાનું, પછી ઘેર જઈને ભૂલી જાવ તો.
ઓવે ઓવે ટોમેટીની
એટલે આ ભાઈ નાઠો તો પતંગ હોય.
અરે ભાઈ, અરે
એટલે
જગ્યાએ નીકળી
ભાઈ,
હવે
ના ભાઈ,
દે હો.
હવે
અમન જે તમે માહિતી આલી ને અમને ગમી
હા
હમ
અને અમારા પોર આવતી સાલે વાવેતર કરવું છે, પણ અમને તમારી માહિતી સારી ગમી, અમને
હમ
હા, તો એવી
હમ
જોર ગમી.
એટલે તમને તો બધો અનુભવ હશે, પણ આ બેન તો પૂછવું પડે કે મારે.
એ તો બે મસ્તી કરવા જ આયા.
એટલે અમારે વાવવાની છે એવી.
હા તાણી,
આ થોડા ના પણ વાબા ને કીધું અમે ત્રણ જણા થઈ આ આવતી
હા
એટલે તમારા હાથી
સાલ વાવેતર કરીએ.
બરાબર,
એટલે અમારે માહિતી લીધી,
જવાનું અને બધું શીખવાડવાનું.
સાચી વાત.
અમારે આવું જ વાવવું હોય.
કોઈ વાંધો નહીં, વાવજો.
એટલે ઘેર જઈને આવી ખેતી કરો તો આપડે કોઈક ઊંચા
હા આઈએ
હા
આવીએ. એટલે આવી જ ખેતી કરવાની વ્યવસ્થિત.
પણ ભાઈ મજૂરી ખાસી હો યાર, મજૂરી છે ભાઈ.
આવી જ કરવાની, એટલે આપણને સફળતા મળે,
એટલે મજૂરી તો પોકશે જ તમને આમાં.
હા
સફળતા મળે આવી જ ખેતી કરવાની.
હા, પણ મળે, પણ એ મજૂરી એ માગે ને.
તાન મજૂરી એ મજૂરી માં આગળ મજૂરી કરવા પડે.
મજૂરી માગે જ અને હું કીધું તો આ શાકભાજીમાં હારા અમારું મળતર શાકભાજીમાં છે.
શાકભાજીમાં
તો શાકભાજી તમે વાવશો ને તો 50% તમારી લાઈફ બદલાઈ જાય અને 50% તમે ઊંચા આવશો આમ દેખાવ કે ના અમે ખેતી બાતી કરી આરે ને આરી ખેતી કરી એમાં 50-25 રૂપિયા મળ્યા અને અમે ગાડી લાયા, કોઈ સારું કર્યું, નવું કોમ હુજા આપણને.
સાચી વાત.
એટલે અમારે આવતી સાલ કરવી જ છે.
કરી જ દેવાની.
એટલે અમારે એ જ કરવી છે.
ઓમાં હારામાં હારું તમને મળતા રહ્યા પાછું.
તમે તો ના કર્યો કે તમે તો પતંગ હોવા દોડ્યા હતા.
પતંગ હોવા દોડ્યા પણ અમે જોવા આયા હતા.
બીજ સોંપતા હતા, પતંગ
હા, એ ગટ્ટુ દાદા લાખ રૂપિયાની વાત કરી.
ઉતરાયણ
ના કરાય
તમે બીજ સોંપતા સોંપતા હતા, પેલો પતંગ આવતો, પતંગ ના હોવા દોડ્યા.
અમે પતંગ જોતો હતો કે એટલે આગળ
ના કાકા.
10 રૂપિયા, 10 રૂપિયા બાલા, 10 રૂપિયા બાલા છો ઈ કન દોડો તમે 10 રૂપિયા.
ચગાવવામાં કા
તમારી યાર અમે ગણતો તો વગર પણ નીકળ્યો હર્યો માણસ હારો હોય.
એ તો તાણે ગટ્ટુ દાદા.
જબ્બર નીકળે બાપા. આગળ ઉતરાયણ આવે કે એટલે પતંગ ચગાવવા માટે આ છોકરાને પતંગ ચગાવવું તો એટલે.
એ હોરે દોડો એ સાલે અમાર.
એ મજૂરિયા લોકો છે.
એ તો મજૂરિયા લોકો એટલે દોયડો એવો હોય.
અરે તમે જોજો, આપણા જેના છોકરાનું ધોતી પહેરીને આયા છો તમે.
હો પહેરીને આયા.
અલ્યા લડવા મત લ્યા, એ લડવા મત તમે.
ભાઈ, તમે થોડા ગુસ્સામાં ઓછા થો.
ઓય યાર.
આ તમારે થોડા મોટા છે તે મૌન રાખો.
તાને.
હા, મૌન રાખવું જરૂરી છે.
મોટા ઈ.
અમારથી મોટા છે તે અમે થોડું મૌન રાખીએ હો નહીં. આયા છે ને પણ થોડા વડીલ જેવા લાગે. અમારે થોડું માપનું બોલવાનું માપ.
માપનું બોલો.
માપનું મારે જનપણથી જ બોલવાનું નહીં.
એવું છે?
હું ઊંચો અવાજ છે બોલો.
બોલવાનું છે.
ના, માપનું બોલજો.
મારે માપનું બોલાતું જ નહીં.
એટીટ્યુડ વાળા એ ભાઈ, એટીટ્યુડ વાળા.
માપનું બોલતા આવડતું જ નહીં.
ઓય યાર.
માપનું બોલજો.
પણ માપનું બોલતા આવડતું નથી તો બોલવાનું.
લે હેડો તાણે અમે.
અલ્યા, એ.
આપણે મારે ઝઘડો મત. આમાં આપણે શાકભાજી જોઈએ ને, અમે હેડો તાણે.
એ આવજો તાણ.
એ રામ રામ. અને આવા થોડા ઉંદરા બોલે છે તો પેટનું કરીએ ખાડો બાડો પૂરીએ પેટનું.
હા, હજી તો અમારે ખાવાનું છે.
સજનભાઈ
તમે જમી લ્યો હો. અમે નીકળીએ. ફરી આવશું બોખી નદીમાં.
આવજો.
એ આવજો હો, બોખી નદીમાં આવ્યો.
ના ના, આવજો.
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 એવું હોય તો નહીં.
આવજો આવજો.
આવજો આવજો હવે.
આવજો આવજો.